નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનો આપણી યુટ્યુબ ચેનલ વીએસ એજ્યુકેશનમાં. આ આપણી યુટ્યુબ ચેનલમાં આપણે નવા નવા પુસ્તકો આપણી સમક્ષ લઈને હું ઉપસ્થિત થઉં છું, જેથી તમને ખ્યાલ આવે કે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવા માટે કયા કયા પુસ્તકો ઉપયોગી થાય. તો તેના માટે આજે એક નવું પુસ્તક લઈને આપણી સમક્ષ હું ઉપસ્થિત થયો છું, જે પુસ્તક એટલે કે oha academy દ્વારા પ્રકાશિત થયેલું પુસ્તક સામાન્ય વિજ્ઞાન અને ટેકનોલોજી, તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી થાય તેવું પુસ્તક. પુસ્તકના લેખકની વાત કરીએ તો નવીનભાઈ ચૌધરી. પુસ્તકની વિશેષતાની વાત કરીએ તો કે જીસીઈઆરટી અને એનસીઈઆરટી પર આધારિત છે. નવી પરીક્ષા પદ્ધતિ મુજબનું આ પુસ્તક છે. આકૃતિ, કોષ્ટક અને ચાર્ટ પ્રમાણેની સમજૂતી આપવામાં આવેલી છે. વર્તમાન ઘટનાઓ સાથે વિજ્ઞાન ટેકનોલોજીનો સમાવેશ કરવામાં આવેલો છે અને મહત્ત્વના અને પૂછાયેલા પ્રશ્નો પર સમાવેશ કરવામાં આવેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે પુસ્તકની વિશેષતાની, પુસ્તકની ખાસિયતની. પેલી બાબત આપણે વાત કરીએ પુસ્તકની કિંમત ત્રણસો રૂપિયા. સપ્ટેમ્બર બે હજાર વીસથી જ આવૃત્તિ છે. પુસ્તકના એમઆરપી ખૂબ જ વધારે છે તેવું આપણે કહી શકીએ, બરાબર. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ પુસ્તકની અનુક્રમણિકાની, તો કે પુસ્તકના ભાગ એકમાં આપણને વિજ્ઞાનની રસપ્રદ બાબતો અને અગત્યના કોષ્ટકો આપવામાં આવેલા છે, બરાબર છે. વિજ્ઞાનની અગત્યની બાબતો હોય, વિજ્ઞાન ક્ષેત્રના કોઈ જનક હોય, વૈજ્ઞાનિક સાધનો હોય, શોધ હોય, શોધકો હોય, સિદ્ધાંતો હોય વિજ્ઞાનના, આપણને ખબર છે. ત્યારબાદ વિવિધ ક્રાંતિઓ થઈ હોય, કૃષિના પ્રકારો હોય, તેવી માહિતી આપણને ભાગ એકમાં આપવામાં આવેલી છે. ત્યારબાદ ભાગ બેની વાત કરીએ તો જીવ વિજ્ઞાનની માહિતી આપણને આપવામાં આવેલી છે. જીવ વિજ્ઞાનમાં આપણને ખબર સમાવેશ કોનો કોનો થાય, રુધિરાભિસરણ તંત્ર, રુધિર અને તેના પ્રકાર, પાચન તંત્ર, કંકાલ તંત્ર, ખોરાકના ઘટકો હોય, ચેતાતંત્ર હોય, સંવેદનાગ્રાહી અંગો હોય, શ્વસનના પ્રકારો હોય, આ બધું જીવ વિજ્ઞાનની માહિતી આપણને આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કે ભૌતિક વિજ્ઞાનની માહિતી આપણને આપવામાં આવેલી છે. મિત્રો, પુસ્તકની માહિતી હું તમને વાત કરું તો એટલું બધું ડીપમાં, એટલું બધું ઊંડાણપૂર્વક આ પુસ્તકમાં આપણને આપવામાં આવેલું નથી. તે હું આપણે વાત કરી રહ્યો છું તે ખૂબ જ સત્ય વાત કરી રહ્યો છું. ત્યારબાદ ભૌતિક વિજ્ઞાન ભાગ ત્રણ, ભૌતિક વિજ્ઞાનની રાશિ માપન માટેના એકમો હોય, અંતર માપવાના જુદા જુદા એકમો હોય, જુદી જુદી રાશિ અને તેના એકમ હોય, ગતિના નિયમ, ન્યૂટનની ગતિના નિયમ, બરાબર, તરંગ, પ્રકાશ, ધ્વનિ, તે તમામ બાબતો અહીંયા આપણને આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો રસાયણ વિજ્ઞાન, પદાર્થ દ્રવ્યની અવસ્થા હોય, પરમાણુ નમૂનો હોય, આવર્ત કોષ્ટક, તત્વોનું વર્ગીકરણ, એસિડ બેઝને ક્ષાર, મિશ્ર ધાતુ, કાચ, આ બધું કેમાં આવે? તો કે રસાયણ વિજ્ઞાનમાં આવે. બરાબર? તો અહીંયા સુધી આપણે વાત કરી મિત્રો એકસો ને એકત્રીસ પેજ સુધી. હવે આ પુસ્તકની જે હેડલાઇન તમને કહું છું, આ પુસ્તકમાં આ પુસ્તકમાં કેવી રીતે આપણી સાથે વાત કરવામાં આવેલી તેની વાત કરું છું મિત્રો. બહુ મારે જોવી આપણે મિત્રો. તો પુસ્તકમાં મેં તમને વાત કરી તો પેજ નંબર એકથી લઈને એકસો ને એકત્રીસ સુધી માત્ર ને માત્ર સામાન્ય વિજ્ઞાન આપેલું છે. પુસ્તકનું નામ શું મિત્રો? સામાન્ય વિજ્ઞાન અને ટેકનોલોજી. બરાબર? તેમાં હું તમને વાત કરું તો પેજ નંબર કેટલા કીધા મેં? પેજ નંબર એકથી લઈને એકસો એકત્રીસ સુધી માત્ર ને માત્ર શું? તો કે સામાન્ય વિજ્ઞાન. ત્યારબાદ હવે પેજ નંબર એકસો બત્રીસથી એકસો અઠ્ઠાવન એટલે કે છવ્વીસ પેજમાં આપણને આપી દીધું ટેકનોલોજી. પુસ્તક આ આખું લખીને આપ્યું. એટલે ભલા માણા, આ પુસ્તકવાળાને આપણે કહેવું પડે બધાએ થઈને કે છવ્વીસ પેજમાં કોઈ દિવસ ટેકનોલોજી ન હોય. બરાબર? અને ત્યારબાદ એકસો ને સાઠ પછી આપણને જે મહત્ત્વના પ્રશ્નો હોય અને પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો હોય તે આપણને આપી દીધેલા છે. બરાબર? પુસ્તકમાં કોઈ ઊંડાણપૂર્વક માહિતી એટલી બધી આપણને આપવામાં આવેલી નથી. બરાબર? જોઈ શકો છો આપ, પુસ્તકના અક્ષર પણ મોટા મોટા છે. બરાબર? ઝીણવટભરી માહિતી હોય તો આપણે કહી શકીએ કે ભાઈ પુસ્તકના પેજીસ ઓછા છે એટલે માહિતી વધારે હોય, પણ પુસ્તકના અક્ષર પણ મોટા છે. જોઈ શકો છો મિત્રો આપ, આ પહેલું ચેપ્ટર મેં તમને કીધું એમ કે વિજ્ઞાન સંબંધિત ક્ષેત્રના જનક પણ કોણ તેની માહિતી, ત્યારબાદ વૈજ્ઞાનિક સાધનો અને તેનો ઉપયોગ હોય. બરાબર? આ બધી માહિતી આપણને પુસ્તકમાં આપવામાં આવેલી છે. મિત્રો હવે આપણે વાત કરીએ પુસ્તકની લેન્થની. જોઈ શકો છો મિત્રો પુસ્તકની લેન્થ, પુસ્તકના પેજીસ તમને આશ્ચર્ય લાગશે, બસો ને છવ્વીસ પેજીસ જ છે પુસ્તકના માત્ર ને માત્ર. બરાબર? તેમાં પણ મેં તમને કીધું એમ એકસો ને ત્રીસમાં માત્ર ને માત્ર શું? તો કે સામાન્ય વિજ્ઞાન. બરાબર? અને ત્યારબાદ એકસો ને એકત્રીસથી વાત કરી, એકસો બત્રીસથી વાત કરી તો એકસો બત્રીસથી એકસો અઠ્ઠાવન માત્ર ને માત્ર શું? તો કે ટેકનોલોજી છવ્વીસ પેજીસમાં. અને એકસો ને સાઠ પછી શું? તો કે મહત્ત્વના અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. આવી રીતે આપણને વાત કરવામાં આવેલી છે મિત્રો. બરાબર? પુસ્તકની આપણે કોઈ એવી ખામી કાઢતા નથી, પરંતુ ખૂબ ટૂંકમાં માહિતી છે તે પુસ્તકના લેખકને સ્વીકારવું પડે, માનવું પડે. બરાબર? લખાણ વ્યવસ્થિત છે, ત્રુટિ ઓછી છે, તે પણ આપણે બાબત માની લઈ. મિત્રો અગત્યની મેં તમને વાત કરી લીધી. ત્યારબાદ oha academy નો સ્પેલિંગ પણ જોવા જેવો છે મિત્રો. તો મિત્રો આ રહ્યું પુસ્તકનું રિવ્યૂ. મિત્રો મને આશા છે કે તમે અમારો વીડિયો તમારા મિત્રોને પહોંચાડતા હશો, શેર કરતા હશો, લાઇક કરતા હશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી હશે. તો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં કોઈ એક નવી જ બુક સાથે. જય હિન્દ, જય ભારત.